આપણે ત્યાં લગ્નને યોગ કીધો છે. લગ્નને આપણે ત્યાં શું કીધું છે? યોગ. વિદેશમાં લગ્ન ભોગ છે, ભારતમાં લગ્ન યોગ છે. દેવહૂતિ અને કર્દમજીના લગ્ન લેવાયા. દેવતાઓ બધા લગ્નમાં સામેલ થયા છે. સહનાઈના સુર વાગવા માંડ્યા, વાજિંત્રોના નાદ થવા માંડ્યા અને બધી જ વિધિ સંપન્ન થયા પછી ચાર મંગલ ફેરા ફરાયા, કન્યાદાન અપાયું અને બધી વિધિ પૂરી થઈ પછી કઈ વિધિ આવી ખબર? કન્યાને વિદાય કરવાની વિધિ આવી. શું આપણા દેશની સંસ્કૃતિ છે? આપણા દેશમાં દીકરીને સાસરે મોકલે ને તો આંગણામાંથી ઘર ઘરને આગળથી નથી મોકલતા, થોડે સુધી વળાવા જાય છે, થોડે સુધી એને મૂકવા જાય છે. અને જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે કેવું વાતાવરણ સર્જાતું હોય છે એ તો જેણે દીકરીને વળાવી હોય ને એને ખબર પડે, બીજાને શું ખ્યાલ આવે? હા, ગરીબ ઘર હોય કે પૈસાવાળું ઘર હોય, મહેલમાં રહેતા હોય કે ઝૂંપડીમાં રહેતા હોય, પણ દીકરી જ્યારે વિદાય થાય ત્યારે આપણા દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી સાહેબ ભલે ભાષા અલગ હોય, ભલે રીત રિવાજ અલગ હોય, પણ વેદના તો સરખી જ હોય છે ને. તમે વિચાર તો કરો, જે આંગણામાં દીકરી રમી હોય, જે ઘરમાં એનું બાળપણ વીત્યું હોય, અને એક દિવસ એવો આવે કે દીકરીના ગળામાં મંગલસૂત્ર પહેરાવાઈ જાય, એના હાથમાં મીંઢળ બંધાઈ જાય, અને એ જ દીકરી એ જ આંગણામાં એના બાપના મંડપ ઉપર ચોખાના દાણા નાખતી, ચાવલ નાખતી, અને જ્યારે વિદાય માંગતી હોય, સાહેબ આ દુનિયામાં એવો કયો બાપ છે ચોખાના દાણા નાખીને દીકરી જ્યારે વિદાય માંગતી હોય? સાહેબ એ વખતે જે બધાની આંખમાં આંસુ હોય છે, તમે જોજો આપણા દેશમાં આ દ્રશ્ય મેં જોયા છે. દીકરી જ્યારે સાસરે જતી હોય ત્યારે બધાની આંખમાં આંસુ હોય છે, પણ કરોડમાં કરુણ દશા કોની હોય? બધા કરતા અનુભવ કરજો, કરુણમાં કરુણ દશા એ દીકરીના બાપની હોય છે. શું કામ?
દીકરો મા તરફી હોય છે આપણે ત્યાં, અને દીકરો હંમેશા, દીકરી હંમેશા બાપ તરફી હોય છે. આખા ઘરનું ધ્યાન બાપ રાખતો હોય છે. બધા ઘરોનો આ અનુભવ છે, સબ ઘર કા અનુભવ હે. આખા ઘરનું ધ્યાન કોણ રાખે? બાપ રાખે. પણ અનુભવ કરજો, એ બાપનું ધ્યાન મારા દેશમાં દીકરી રાખતી હોય છે. હા, આખા ઘરને લાડ બાપ લડાવતો હોય છે, પણ બાપને લાડ દીકરી લડાવતી હોય છે. એમાંય મા વગરનું ઘર હોય, કોઈ કોઈ જગ્યાએ એવી કમનસીબ હોય, મા મૃત્યુ પામી હોય, દીકરી મોટી હોય, નાના ભાઈ બહેન હોય, એનો બાપ બીજું લગ્ન ન કરે, પેલી દીકરી ઘર સંભાળે લે. સાહેબ, મારા દેશમાં દીકરીઓએ ઘર સંભાળ્યા. હા, શું કે? અને ઈ મા વગરની દીકરીને સાહેબ એનો બાપ જ્યારે સાસરે વળાવતો હોય ત્યારે કોણ જાણી શક્યું છે કે આંખમાં જે આંસુ આવે છે દુઃખના આવે છે કે સુખના આવે છે? અવિનાશ વ્યાસ લખે છે,
આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી, સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું ના જાણી, કોઈ શક્યું ના જાણી.
હા, પાણી જેવું સુખનું છે કે કોઈ શક્યું
બેના રે વિદાયની આવસની વેળા રોકે ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી કહેવાય.
દેનારે વસની વેળા દીકરી તો પાર. મને મને એની છેલ્લી કડી બહુ ગમે છે. જ્યારે દીકરી સાસરે જતી હોય અને એનો બાપ એના માથા ઉપર હાથ મૂકતો હોય ને, તમે જોજો કવિ લખે છે,
બેની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે.
માથે બાપનો હાથ હવે રમતી થી તું જે ઘરમાં આજે ભીતે ભી રડ
તું ઘરમાં ભીતે ભીતો રડશે, ભીતે તો રડશે.
ભીતે ભી. સાહેબ,
બેના
મારા દેશની સંસ્કૃતિમાં દીકરીનું જેટલું મહત્વ છે એટલું તો દીકરાનું પણ મહત્વ નથી, યાદ રાખજો. એ તો આપણે મતલબી ને સ્વાર્થી થઈ ગયા એટલે દીકરો બહુ ગમે ને દીકરીનો જન્મ થાય તો મોઢું બગાડે. હા સાહેબ, દીકરો એક જ કુળને તારે, લખી રાખો, દીકરો એક જ કુળને તારે, મારા દેશની દીકરી બે કુળને તારે સાહેબ. અને તમે કોઈ પણ ઘરની અંદર, બંગલો હોય કે ઝૂંપડી હોય, તમે કોઈ પણ ઘરમાં તપાસ કરજો, દીકરી જેટલું ઘરમાં ધ્યાન રાખતી હોય છે એટલો દીકરો નથી રાખતો સાહેબ. હા, હું આમણી આમણી ભાષા આખો ને તો ઘણાને નવાઈ લાગે કે બાપુ તો આમણી ભાષા બોલી જાણે, પણ તમને ખબર નથી હું આ વિસ્તારમાં જ મોટો થયો છું. નવ વર્ષની ઉંમરે તો હું સાંતક કરતો થઈ ગયેલો. અમારે ચેતનભાઈ તો સાક્ષી છે. મારા મારા બાપુજીને ઓગણચાલીસ ગામનું ગોરપદું હતું. ઘેરે ઘેરે સાંતક કરવા ગયો છું, લગ્ન કરવા ગયો છું, એટલે આ મારો અનુભવ બોલે છે. અમારા ખેરગામની પાસે ભાંભા કરીને ગામ છે. મને યાદ છે, આજથી લગભગ ચાલીસ બેતાલીસ વર્ષ પહેલા એક જગ્યાએ દીકરીના લગ્ન હતા. હું સવારમાં ગયો સાંતક કરવાની ને જાન આવવાની હતી. ગરીબ ઘર, ઝૂંપડું ખાલી, કઈ મળે નહીં. અને જાન દસ વાગે આવી જવાની એટલે એટલે મારો સ્વભાવ ઉતાવળ કરાવું, જલ્દી કરો જલ્દી કરો જલ્દી કરો. ગોત્રેજ થાય અને ગોત્રેજની પૂજા કરીને પછી મટોડી લેવા મોકલે ને. આ આ આ બધું બોલું એમાં ખાલી હા નહીં કરતા, ના હોય તો ના બોલજો. મટોડી લેવા જાય ને, પેલું મટોડી લેવા જાય ત્યારે ગીતર કયું ગાય? બોલો જો. મટોડી લેવા જાય ત્યારે ગીતર કયું સાંભળ્યું કોઈ દિવસ? હા, મને હજી મોડે છે. મલા તળાવની મંટોળી કઈ? મલા તળાવની મંટોળી. મટોડી લેવા જયારે બહેનો ગયા, પેલું ફાળિયું આમ ચાર જણાએ માથા પકડેલું. હું પેલો ગરદણી, મારો ખાસ માણસ, ઓળખીતો માણસ, એને એને વારા ઘડીએ હું ખખડાવું કે જલ્દી કર નહીં, હમણાં મટોડી આવી જવાની, આંતકમાં બેહવાનું છે તારે. પેલો ઘરમાં જાય, બહાર જાય, વાડામાં જાય, ફૈરા કરે, તૈયાર જ નહીં થાય.
મટોડી આવી ગઈ. પછી મટોડી આવ્યા પછી શું લેવા જાય? પાણી ભરવા જાય. પાણી લેવા પણ બહેનો જતા રહ્યા. પેલું ફાળિયું ચાર જણાએ આમ પકડેલું પાણી. હું પેલાને બોલાવીને એટલો બધો ખખડાયો મેં કે તું તો હારા મૂરખ છે એક નંબરનો. આ મટોળી આવી ગઈ, આ પાણી હમણાં આવી જવાનું, જાન દસ વાગે આવી જવાની, ને તું હજુ તૈયાર થયા વગરનો ફર્યા કરે છે. ધોતી પહેરેલી ને હું જલ્દી આંતકમાં બેહવાનું છે. હું જયારે બહુ ગુસ્સામાં આવી ગયો ને સાહેબ, આ મારી મારા જીવનની સત્ય ઘટના આજે ખોલું છું, આજે મને યાદ આવે છે. ત્યારે પેલો છોકરીનો બાપ તો નહીં બોલ્યો કંઈ, પણ છોકરી મને અંદર લઈ ગઈ. ત્યારે તો બાપુ નહીં હતા, મહારાજ હતા. અમે કે મહારાજ એક વાત કહું, શું તમે આટલું બધું ઉતાવળ કરો છો, હું સમજુ છું, પણ મારા મારા બાપુજી હમણાં તૈયાર નહીં થઈ શકે. કેમ? મેં કીધું કેમ, શું વાંધો છે, મુહૂર્ત જોઈ આપો. ત્યારે એ દીકરી રડતા રડતા એમ બોલી, શું બોલી ખબર? કે બાપુજી, મહારાજ, અમારા ઘરમાં એક જ નવું ધોતિયું લાવેલા છીએ અને એ પેલા પાણી લેવા ગયા ને ચાર જણાએ પકડ્યું છે, અમારા ઘરમાં બીજું ફાળિયું નથી, ધોતિયું નથી, પાણી આવી જાય ને પછી એ ધોતિયું મારા બાપુજી પહેરી લેશે. અને એ દીકરી જ્યારે એમ બોલી કે અમારા ઘરમાં એક જ ધોતિયું છે, વર્ષ તો બેતાલીસ થઈ ગયા આ વાતને, કેટલા? ભાંભા ગામની ઘટના. પણ આજે પણ જ્યારે હું કથા કરું ને ત્યારે મારી આંખ સામે એ આખું દ્રશ્ય દેખાય છે. મારા દેશમાં દીકરી જેટલી બાપની વેદનાને સમજી શકે, દીકરી જેટલું બાપના દુઃખને સમજી શકે, એટલું કોઈ જાણી શક્યું નથી સાહેબ. અને દીકરી વિદાય થાય ને ત્યારે ઘરની દિવાલો તો રડે જ, અરે આંબા અને પીપળા પણ રડે છે, પ્રકૃતિ પણ રડે છે.
આંબલી પીપળી બેન પુકારે, એક વાર સામું
જો.
દુબકા દેતી જય ધરામાં, દુબકા
દેતી જે ધરામાં.
આજ ધરો અણોહરો, કાળજા કેરો કટકો મારા ગાંઠથી
છૂટી ગયો.
કાળજા
કેરો કટકો મારા ગાંઠથી છૂટી ગયો.
અરે મમતા રોવે જેમ વેળુમાં, મમતા રોવે
જેમ વેણુમાં.
આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો
કટકો મારા ગાંઠથી છૂટી ગયો.
આપણા દેશમાં દીકરીને વિદાય કરતી વેળાએ સાહેબ, એ તો જેણે વળાવી હોય એને ખબર પડે, બીજાને આનો ખ્યાલ નહીં આવે. પ્રસૂતિની વેદના પ્રસૂતા જ જાણે, બીજાને શું ખબર પડે? હા? અને એક અનુભવ ખાસ કહું, તમે જોજો, જેને દીકરી ન હોય ને, ચેતનભાઈ અનુભવ કરજો, એની આંખમાં જલ્દી આંસુ નહીં આવે, એનો એક ખૂણો ખાલી હોય છે. જેને દીકરી નથી એ જલ્દી રડી નહીં શકે, કારણ કે કરુણારૂપી ખૂણો ખાલી હોય છે. હા, જે ઘરમાં, જે આંગણામાં કન્યાદાન નથી દેવાતું એ આંગણું વાંઝિયું કહેવાય છે સાહેબ.